મિત્રો, આજે આપણે વાત કરવી છે હાદા ખુમાણનો ઇતિહાસ. હાદા ખુમાણનો બાવળો. ઢોલ ત્રંબાળું ત્રહ ત્રહે, હાણ પર કરે હાણ, ગોગાગઢ લગ ગુમતા હાદલના હમસાણ. એંસી વર્ષની ઉંમરે ભાવનગરના મહારાજા વજેસંગ આંચકી લીધેલ. પોતાનો ગરાસ મેળવવા હાદા ખુમાણે પોતાના જોરદમલ બેટડા ગેલા ખુમાણ, જોગીદાસ ખુમાણ અને ભાણ ખુમાણ સાથે બારવટું આદર્યું અને ગોહિલવાડની ધરતી ધમરોળી નાખી. એકવાર ઉમરાળાના રાજ્યની તિજોરી ભાવનગર જાય. હાદા ખુમાણે તિજોરીના રખેવાળને મારીને તિજોરી લૂંટી. બારવટિયા વાહે ભાવનગરની વાર ચડી. બારવટિયા અને વારને પાંચ સાત ગામનું અંતર પડી ગયેલું. બારવટિયાએ ગીર તરફ ઘોડા વહેતા કર્યા. બપોરના બાર થયા હતા છે. ખરેખર તડકો જામ્યો છે. ત્યારે બારવટિયા કાંકરાજ પાસે શેત્રુંજીમાં ઉતર્યા. ઘોડા થાક ખાય અને તરસથી રઘવાયા થઈ ગઈ. હાદા ખુમાણની ઘોડીએ આંધળી થઈ પાણી પીવા દોટ મૂકી. હાદા ખુમાણની ઘોડીએ આંધળી થઈ પાણી પીવા દોટ મૂકી. હાદા ખુમાણે ઘોડી પાણી ન પીવે એ માટે લગામ ખૂબ ખેંચી, પણ ઘોડી તરસે વ્યાકુળ થઈ ગયેલી. એ તો પરાણે પાણી પીવા માંડી. વધારે પાણી પીતા ઘોડી ફાટી પડી. હાદા ખુમાણ ઊભા રહ્યા. પોતાના પ્રાણથી પ્યારે ઘોડીને તરફડતા અને ઘડીકમાં ઘોડીનું પ્રાણ પંખેરું ઉડતા જોઈ ઘોડી માથે પોતાની પછેડી ઓઢાળી પોકે પોકે રોવા લાગ્યા. બાપુ, ઘોડી પાછળ આમ ના રોવાય, જોગીદાસ ખુમાણે આશ્વાસન આપતા કહ્યું. બાપ જોગીદાસ, આ ઘોડી માથે મેં કેટલા ધીંગાણા ખેલ્યા છે. એનો ક્યાંય વાંક હતો? એની આપણે જરાય સંભાળ ના રાખી. એની ભૂખ સામે ના જોયું, એની તરસ સામે ના જોયું. હાદા ખુમાણે આંસુ લૂછતા કહ્યું. બાપુ, બારવટિયાના ઘોડાની આવી જ હાલત રહેવાની, જોગીદાસે કહ્યું. એ તો હુંય જાણું છું, પણ આજ આ ઘોડી જાતા મને કેટલું વસમું લાગ્યું છે એ તમે કેમ સમજાવું? કાઠિયાણીએ ગામતરું કર્યું તે દી પણ મને આટલું વસમું લાગ્યું ન હતું. હાદા ખુમાણે ગળગળા થઈને કહ્યું. લ્યો બાપુ, મોઢું ધોઈ લ્યો. અહીં ઘોડીનો ખરખરો કરશું ત્યાં વાર આવી પહોંચશે. ભાણ ખુમાણે હાદા ખુમાણને વારની યાદ આવતા કહ્યું.
પાછળ વાર આવે છે. એની યાદ આવતા હાદા ખુમાણે મોઢું ધોઈ પોતાની ઘોડી તરફ છેલ્લી નજર કરી. ઘોડી તરફથી બીજે નજર ફેરવતા શેત્રુંજીને કાંઠે ચરતા પાંચસો બકરા વચ્ચે એક ઊંટ જેટલો ઉજાળો ઘોડો જોયો. ભાઈ જોગીદાસ, ઓલ્યો ઘોડો સારો લાગે છે, હાદા ખુમાણે કહ્યું. બાપુ, આટલા ઘોડા અહીં છે છતાંય ઘોડો ખાંભાની જેમ ઊભો છે, એટલો ટાઢો લાગે છે, જોગીદાસે કહ્યું. ના ભાઈ ના, ઘોડાનો રંગ એની પૂંછડી, એની પશમ વગેરે બતાવે છે કે ઘોડામાં ઘણું પાણી છે. હાલો એને જોઈએ. એલા આયડું, આ ઘોડો જોલે કા ગયો? હાદા ખુમાણને ગોવાળને પૂછ્યું. બાપુ, અને દૂધ મીણો ચડ્યો છે. નાનો હતો ત્યારથી આ બકરા ભેગા રહે છે. જેટલી દૂધણી બકરી હોય એને ધાવે છે. બકરી ધાવા ન દે તો પાડીને ધાવે છે, ગોવાળે જવાબ આપતા કહ્યું. તે એનું નાળિયું સાજી ચડાવ કર્યો છે? હાદા ખુમાણે કહ્યું. ના બાપુ, ક્યારેય ચોકડું ચડાવીએ છીએ, ગોવાળે કહ્યું. તય તો કામ શું થયું? સૂરજદાદાએ સામેથી જ ઘોડો મોકલ્યો. એલા જાવ, આપણી ઘોડીનો સામાન લઈ આવો. પોતાના સાથેના બારવટિયાને ઘોડીનો સામાન લઈ આવવા કહ્યું. એલા ગોકળ, ઘોડો કોનો છે? હાદા ખુમાણે પૂછ્યું. બાપુ, મેરામ ખુમાણનો. તય તો આપણો જ ગોકળી. મેરામભાઈને કહેજે કે હાદા ખુમાણની ઘોડી મરી જતા આ બાવળો લઈ ગયા છે. મેરામભાઈ કહેશે આ કિંમત મોકલી દેશું. પણ બાપુ, મને મેરામભાઈ ખીજાશે તો? ગોકળીએ મૂંઝાતા મૂંઝાતા પૂછ્યું. આલે પચાસ રૂપિયા, મારું નામ દેજે. છતાં મેરામભાઈ કહેશે તો ઘોડો પાછો મોકલી દેશું. આમ વાત કરતા હતા ત્યાં માણસ ઘોડીનો સામાન અને લગામ લઈને આવ્યો. બાવળા માથે સામાન માંડી લગામ ચડાવી તો એ ઘોડાએ આંખ ન ખોલી. ખગાક જબ કરતા હાદા ખુમાણ બાવળા માથે ચડ્યા અને એડી મારી એટલે બાવળો ઊંઘમાં ને ઊંઘમાં ઉપડ્યો. બાપુ, આ બાવળો હજી આંખ ઉગાડતો નથી, ધ્યાન રાખજો, જોગીદાસે ખુમાણને કહ્યું. બાવળો આંખ ઉગાડે નહીં તોય ઊંઘમાં ને ઊંઘમાં દસ ગાઉ જાય એવો છે. આમ કહીને જોરથી એડી મારતા બાવળાએ આંખ ઉગાડી. પોતાની માથે કંઈ બેઠેલું છે એનું બાવળાને ભાન થયું ને દોડતા દોડતા આંખ મીચીને દોડવા લાગ્યો. થોડી વારમાં સેજળ અને મેવાસાના ડુંગર આવ્યા. ડુંગરમાં બારવટિયા અલોપ થઈ ગયા. હાદા ખુમાણે બે મહિનાના તો બાવળાને ફેરવી ફેરવીને સારી તાલીમ આપી દીધી, પણ તેની આંખ મીચીને ચાલવાની ટેવ ન ગઈ. ત્યારથી જ એ માણસ ઊંઘું ધાલી હાલે અને લોકો કહેતા કે આ ભાઈ હાદા ખુમાણના બાવળાની જેમ આંખો મીચીને ચાલે છે.
બારવટામાં બાવળો બહુ સારો નીવડ્યો. હાદા ખુમાણ બાવળાના પાણી ઉપર વારી જાય છે. રાજુલાથી ઠેઠ ધોંગા સુધી ભાવનગરના ગામડા રોજ ભાગે છે. હાદા ખુમાણનું નામ સાંભળતા ગામડા ધ્રુજે છે. એકવાર ખાફડાના ડુંગરમાં હાદો ખુમાણ પોતાના પચાસ સાથીદારો સાથે પડ્યો છે. જોગીદાસ ખુમાણ સૂરજ સામે માળા ફેરવતા સૂરજના જાપ જપે છે. જાપ પૂરા કરી હાદા ખુમાણ પાસે આવ્યા. હાદા ખુમાણે કહ્યું, બાપુ, આમ ગામડા ભાગવાથી લોકો ત્રાસે છે, એમાં ભાવનગર રાજનું રૂવાડું એ ફરકતું નથી અને આપણે પાપના પોટલા બાંધીએ છીએ. ગરાસના મૂળમાં જ પાપના પોટલા છે. પાપના પોટલાનો વિચાર કરીએ તો ગરાસ ઘરે ન આવે. હાદા ખુમાણે કહ્યું, પણ બાપુ, આપણે આટલા ગામ ભાગ્યા હોય, મહારાજ વજેસંગના દિલમાં જરાય થકો લાગ્યો હોય એવું લાગતું નથી. હવે તો મને ગામ ભાંગતા ત્રાસ થાય છે. જોગીદાસે કહ્યું, રૈયતના ત્રાસની રાજને પડી હોતી નથી. રાજની તિજોરી લૂંટાય, રાજની દબેડીએ તો જ રાજની આંખે ઉગડે. હાદા ખુમાણે કહ્યું, મહારાજ વજેસંગની આંખ ઉગાડવા હવે કાંઈક કરવું જોઈએ, નકર મહારાજ કાંઈ ગરાસ પાછો આપશે નહીં. નાવલીમાં નાવાનું તો એક કોર રહ્યું, નાવલીના કાંઠે મરીએ તોય સારું. ભાણ ખુમાણે કહ્યું. કુંડલા અને નાવલીની વાત આવતા હાદા ખુમાણના ચહેરાનો રંગ બદલાઈ ગયો. પોતાના કલેજાના ટુકડા જેવા કુંડલાને મહારાજે વગર વાંકે આંચકી લીધું છે. વાત યાદ આવતા તેમના દિલમાં વેર વેર એમ પોકાર ઉઠ્યો. વેરની આગ સળગી ઉઠી. મહારાજ વજેસંગ આ ક્યાં છે? જોગીદાસને હાદા ખુમાણે પૂછ્યું. બાપુ, આજે મહારાજ શિહોર છે એવા વાવડ મળ્યા છે, જોગીદાસે જવાબ આપ્યો. હાદા ખુમાણની દાઢી અને મૂછ ફરક ફરક થવા લાગ્યા. ક્રોધમાં સમસમ કરતા રૂવાડા ઠરઠાઈને બેઠા થઈ ગયા. ક્રોધે આંખમાં લોહીની ટસરો ફૂટી. આખ્યું ગધેલ ત્રાંબા જેવી લાલ ગુમ થઈ ગઈ. હાદા ખુમાણે બારવટિયાના ઘોડા તૈયાર કરવા કહ્યું. બાવળા માથે સામાન મંડાઈ ગયો. હાદા ખુમાણે બાવળા માથે સવાર થઈ શિહોરી તરફ ઘોડો વહેતો કર્યો. પાછળ જોગીદાસ અને ભાણ ખુમાણે ઘોડા સપેટ્યા. જોત જોતામાં શિહોરી આવી. બાપુ, આ શિહોર છે, સાથીદારે કહ્યું. કેમ બા શિહોર? ભાણી પગ પાછા પડવા માંડ્યા. હાદા ખુમાણે મહેર કર્યો. આ પગ પાછા પાડવાની વાત નથી, મહારાજ વજેસંગ આ શિહોરમાં છે, સાથીદારે જવાબ આપ્યો. મને ખબર છે, તેથી મહારાજ શિહોરમાં હોય અને શિહોર ભાગીએ તો જ કોઠાને ટાઢક થાય, હાદા ખુમાણે કહ્યું. સાથીદારોએ આજ હાદા ખુમાણને ઉતાવળિયું પગલું ન ભરવા સમજાવે તે પહેલાં હાદા ખુમાણે બાવળાને એડી મારી ફેટાવ્યો.
પાછળ જોગીદાસ અને ભાણ ખુમાણ પણ જોડાયા. બારવટિયા આવ્યા, બારવટિયા આવ્યા એમ સિહોરમાં બૂમ પડી. દરવાણી દરવાજો બંધ કરે પહેલાં દરવાણી અને ચોકીદારને ભાલે પરોવી દીધા. દરવાજાનો કબજો દસ જણાએ લઈ લીધો અને બારવટિયાઓ શિહોરની બજારમાં લૂંટ ચલાવી. ભયંકર વાવાઝોડું પળવારમાં ત્રાહિમામ પોકરાવે એમ શિહોરને ત્રાહિમામ પોકરાવી શિહોરમાં લૂંટ ચલાવી વંટોળિયાની જેમ હાદો ખુમાણ પાછો ફર્યો. મહારાજ વજેસંગ હજી પોઢ્યા હતા ત્યાં મહારાજને પોક મૂકી, મહારાજ ગજબ કર્યો, આપની હાજરીમાં હાદા ખુમાણે શિહોર ભાંગ્યું. એ કહેતા મહારાજે પોતાની શમશેર સંભાળી ફોજ સાબદી કરવાનો હુકમ કર્યો. હુકમ થતાં અમલ થયું. રણીબંબ ટટા ટાઈટો, રણીબંબ ટટા ટાઈટો અને ઘોડા ઘોડા થાતા ફોજ તૈયાર થઈ. પલવારમાં ત્રણસો માણસોની ફોજ લઈ મહારાજ વજેસંગ હાથી માથે સવારી કરી. વાર હાદા ખુમાણની વાહે ધૂંધવતા પૂરની જેમ વહેતી જઈ. જોજો હો, આજ ખુમાણ જાવો ના જોઈએ, મહારાજે હુકમ કર્યો. વારે ઘોડા મારી મૂક્યા. ભાગતા બારવટિયાએ બાગદડા બાગદડા ડાબલાની બહારવટી અને બાગદાટી સાંભળી. જોગીદાસ ખુમાણે પાછું વળીને જોયું. મહારાજ વજેસંગ હાથી માથે બેઠેલ જોયા. વાર ચડીચોટ બારવટિયાની વાહે માર માર કરતી ધૂંધવતા પૂરની જેમ દોડી આવે છે. બાપુ ભાગો, આજ મહારાજ વજેસંગ આપણી વાહે ચડ્યા છે, કાળે કટકે મૂકે નહીં, જોગીદાસ હાદા ખુમાણને ચેતવતા કહ્યું. સૂરજ લાજ રાખશે, હાદા ખુમાણે અથર્યા વગર ટાઢા કોઠે જવાબ આપ્યો. બાપુ, વારમાં ઝાંઝ માણસો છે, આપણે થોડા ભાણ ખુમાણે અથત્યા હોય, સૂરજ લાજ રાખશે, હાદા ખુમાણે ફરી એ જ જવાબ આપ્યો. બાપુ, આજનો રંગ જુદો છે, પછી જેવી તમારી ઈચ્છા, જોગીદાસ ખુમાણે કહ્યું. તારે મહારાજ વજેસંગની ઊંઘ હરામ કરવી હતી ને? હાદા ખુમાણે દાઢમાંથી કહેતા બાવળાને એડી મારી. જોરથી એડી મારતા બાવળાએ આંખ ઉઘાડી. વાહે ડાબલાની ગબડાટી સાંભળી બાથામાંથી તીર છૂટે એમ છૂટ્યો. વાય જોગીદાસ અને ભાણખુમાણ તથા પચાસ સવાર પાછળ મહારાજ વજેસંગની વાર. આમ પાંચેક ગાઉ ગયા પણ બારવટિયા વારને કેમ આવતા દેતા નથી. બારવટિયા ભેગા એક રૂખડ અરડુ નામના ગઢવી પણ હતા. એની ઘોડી આમ તો પાણીદાર પણ વછેરી ઘોડી. એણે આવી રમત જોઈ ન હતી. એ ધીરી પડવા માંડી અને બારવટિયાની પાછળ રહેવા લાગી. રૂખડ અરડુને થયું, આજ મારી ઘોડી બારવટિયા સાથે પૂરું નહીં કરે અને આપણે તળમાં રોકાઈ જશું. એને પોતાની ઘોડીના ત્રિગમાં ભાલાની અણી ગુસ્સામાં દબાવી અને ઘોડી હાદા ખુમાણ પાસે પહોંચી ગઈ. ઘોડી હાદા ખુમાણ પાસે પહોંચતા મેણો મારતા એક દુહો લલકાર્યો, સો વાર શિહોર તણી લીધી લોમે લાજ, પારોટના પગ આજ હાથી ભરે હાદિયો. એ હાદા ખુમાણ, લોમા ખુમાણે સો વાર શિહોરના રાજાની લાજ લીધી. આજ તું મરદ જેવો મરદ થઈને હાથી જેવો હોવા છતાં કા પારોટના પગલાં ભર ભણે આપ રૂખડ, હવે જાજા વેણ ભણતો નહીં. ઓ સામું મેદાન આવે એની વાટ જોતો હતો. એમ કહી હાદા ખુમાણે બાવળાને મેદાન તરફ ખરાડ્યો. મેદાનમાં ઘોડાને કુંડાળે નાખ્યો. વાહ, બારવટિયાના ઘોડા પણ કુંડાળે પડ્યા. એક કુંડાળું લીધું, બીજા કુંડાળામાં બારવટિયાએ અર્ધચંદ્રાકાર વ્યૂહ રચ્યો અને વારની સામે ઊભા રહ્યા. હાદા ખુમાણને એક બાજુ જોગીદાસ ખુમાણ અને બીજી બાજુ ભાણ ખુમાણ ગોઠવાઈ ગયા. હાદા ખુમાણે ભાલાને સીધા વાર સામે કરીને બગલમાં દબાવ્યો. પોતાની તલવારને ગાળાચડી કરી જમણા હાથમાં લીધી. બધા બારવટિયાએ હાદા ખુમાણનું અનુકરણ કર્યું અને સૂરજ સામે જોઈ પ્રાર્થના કરી કે હે સૂરજ, હે દાદા, આજે તારા પોતરાની લાજ રાખજે. મહારાજની ફોજ બારવટિયા સાથે ભેટો કરવાની ઉતાવળમાં અવ્યવસ્થિત થઈને વારના સવારો દાણો દાણો થઈને છૂટા પડી ગયા. ફોજ બારવટિયાના વ્યૂહ સમજે અને વ્યવસ્થિત થાય એ પહેલાં પોતાના સાથીદારોને વ્યવસ્થિત કરીને દરેક બારવટીએ જુદા જુદા સવારોને લક્ષ્યમાં લીધા. સાબાળા બાવળા કહીને હાદા ખુમાણે બાવળાને એડી મારી. એડી પડતા આ બાવળો જાગી ગયો. તોપના ગોળાની જેમ બાવળો છૂટ્યો. હાદા ખુમાણે ફોજના સરદારને ભાલે પરોવી દીધો. બીજા હાથે એની બાજુના સવારને ધૂળ ચાટતો કર્યો. દરેક બારવટીએ પલવારમાં બે ત્રણ સવારોને લહાણમાં લઈ લીધા. પલવારમાં ઝાકઝીક કરતી બટાજટી બોલાઈ ગઈ અને મહારાજની ફોજનો બારવટિયાએ મોત વાળી દીધો. માર માર કરતા હાથી ઉપર બેસીને આવતા મહારાજ વજસંગ આગળ પોતાનો બાવળો લાવી હાદા ખુમાણે મહારાજને કહ્યું, એ વજા રાજા, આજ આ બુઢિયાનો ખેલ જોવો હોય તો હાથીને એક બાજુ ઊભો રાખીને જોઈ લે. પોતાની હાજરીમાં શિહોર ભાંગેલું અને પોતાની નજર સામે પોતાના સેનાનો સોથ વળતો જોઈને મહારાજને રોમ રોમ અગનજાળ લાગી ગયેલી. હવે જોઈ જોઈ કહીને મહારાજે રીસમાં સોય ઝટકીને હાદા ખુમાણને હણવા સાંગ ઝીંકી.
સાવધ હાદા ખુમાણે ભાલાની બુઢીથી બાવળાના આગલા પગે ઈશારો કર્યો. બાવળો ગોઠણભેર થઈ ગયો. મહારાજનું નિશાન ખાલી ગયું. સાંગ જમીનમાં ખૂંપી ગયો. ત્યારે તમારે રંગ જોવા લાગે છે, જોઈ લ્યો, કઈ બાવળાની કનોટી પાસે પડેલી શંખવંદને ખેંચતા બાવળો કૂદ્યો. ડાબા હાથના કુંભ સ્થળે પહોંચ્યા. હાદા ખુમાણે હાથીના મહાનવતે ભાલે પરોઠી હેઠો પછાડ્યો. હાથીના પડખામાં ભાલાનો ગોદો માર્યો. હાથી મહારાજને સોતો ભાગ્યો. મહારાજે હાથીને વાણવી ઘણી મહેનત કરી, પણ હાથી હાદા ખુમાણના ભાલાને સ્વાદ ચાખી ગયો એટલે કોમય પાછો ફર્યો નહીં. મહારાજના હાથ પાછળ ફોજ પણ ભાગી. આગળ લાદોડા વેરતો હાથી, પાછળ ભૂંડી લાગતી વાર. હાદા ખુમાણને ભાગતા મહારાજને સંભળાવ્યું કે મહારાજ, આ હાદાનો હાથ વાયડો છે, એની વાહે ચડવાની ભૂલ કરતા નહીં, નહીંતર એ ફરીને સકણો નહીં રહે. રૂખડ અરડુએ મહારાજાના ભાગતા હાથીને ભાળ્યો. ભાંગીને ભૂંડી લાગતી વારને ભાળી વાહે ડાલા મથ્થા સાવજને જેમ ડણકતા હાદા ખુમાણને જોયું. હાદા ખુમાણને પાછો વાળવા પહેલાં મેણું મારતો દુહો કહેલો, તેમાં હાથી જેવી ઉપમા આપેલી, તે બદલીને દુહો લલકાર્યો. કુંડળ ગઢના કેસરી તું ડણકે જ્યાં ડાંઢાળ, છાંડે ગાઢ સોઢાળ હું સુણીને હાદલા. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધારેથી વધારે લોકો સાથે શેર કરો. આવી જ અવનવી લોકવાર્તાઓના વિડીયો જોવા માટે Gujarati Lokvarta યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું આવી જ અવનવી લોકવાર્તા સાથે. ત્યાર સુધી તમારા બધાનો આભાર.